આજથી થોડાક દિવસ પહેલા એક યુવકની પૈસાની લેતી દેતીમાં આરોપીએ હત્યા કરી હતી. તે હત્યાની ઘટના બાદ હવે આરોપીને લંગડાતા લંગડાતા પોલીસ ઘટના સ્થળે લઈ આવી. જે રીતે આ દિવસોમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી છે, ત્યારે આરોપીઓની શાન ઠેકાણે લાવવા માટે પોલીસ આરોપીઓનો વરઘોડો કાઢતી હોય છે અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન માટે સ્થળ પર લઈ જતી હોય છે. તે દરમિયાન તેઓ પોપટની જેમ બોલતા પણ હોય છે. ત્યારે કઈ રીતે આખો બનાવ બન્યો હતો, શું મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. સુરતમાંથી અવારનવાર હત્યાના બનાવો સામે આવે છે. કેટલાક લોકો સામાન્ય બાબતોમાં એટલા ઉશ્કેરાઈ જાય છે કે વાત હત્યા સુધી પહોંચી જાય છે. આ ઘટનાને લઈને કાયદા અને વ્યવસ્થા જાળવવા માટે પોલીસ અવારનવાર પ્રયાસ તો કરે છે, પરંતુ થોડાક સમય માટે આરોપીઓ પર એવો શૈતાન સવાર થઈ જાય છે કે તે કોઈ બીજા વ્યક્તિનો જીવ લેવામાં પણ ખચકાતા નથી. આવી જ રીતે થોડાક દિવસ પહેલા સુરતના પૂણા વિસ્તારમાં રૂપિયાની લેતી દેતી મામલે એક યુવકની હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં વિપુલ નકુમ નામના વ્યક્તિની સરા જાહેરમાં છરી વડે હુમલો કરીને હત્યા નિપજાવી દીધી અને આ હત્યા કરનાર આરોપીનું નામ છે વિપુલ શંભુવાળા. થોડાક સમય અગાઉ વિપુલ નકુમે તેને પૈસાની જરૂરિયાત હોવાથી પૈસાની માંગણી કરી હશે, ત્યારબાદ આ વિપુલ શંભુવાળાએ પૈસા આપી દીધા હશે. જોકે આ બાબતે પૈસાની લેતી દેતી મામલે વિવાદ વકર્યો અને વાત છે તે મારામારી સુધી પહોંચી. એટલું જ નહીં, આરોપી વિપુલ શંભુવાળા પાસે રહેલી જે છરી હોય છે તે છરી વિપુલ નકુમ ઉપર છરીનો ઘા મારી દે છે અને આ ઘટનામાં તેનું મૃત્યુ નિપજે છે. આ ઘટના બાદ જે સ્થળ ઉપર બનાવ બન્યો હતો ત્યાં Surat પોલીસની સ્થાનિક પોલીસ ટીમ છે તે આરોપીને લઈ જાય છે અને દ્રશ્ય સામે આવ્યા છે કે હવે આરોપી લંગડાતો લંગડાતો ચાલતો જોવા મળ્યો છે. પોલીસે આરોપીની ટાંટિયા તોડ સર્વિસ કરી છે અને તેની શાન ઠેકાણે લાવવાના પ્રયાસો પણ કર્યા છે. ત્યારે જોવાનું રહ્યું કે આ જે આરોપીઓ બેફામ બન્યા છે, જે રીતે કાયદો અને વ્યવસ્થાને તેઓ કથળી રહ્યા છે, ત્યારે આગામી સમયમાં કયા પ્રકારના પગલાં પોલીસ દ્વારા લેવામાં આવે છે અને આ વરઘોડાની અસર કેટલી જોવા મળે છે આરોપીઓમાં, તે પણ એક મોટો સવાલ છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.